તો ગાઈસ, નદી આવી ગયા છે, તો હું બતાવું આગળ. જો ગાઈસ, નદી આવી ગયા છે હવે. અને ગાઈસ, ચાલે મંદિર પણ છે. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. ફરી અમે ફરવા જઈએ તો હું બતાવીએ. ગાઈસ, દેખી શકો છો, ત્યારે ચાલતા જાઉં છું હું. ગાઈસ, બજારનું કામ પતી ગયું છે, હવે જઈએ છે ઘરે. તો ચાલો ઘરે જઈને મળીએ. તો ગાઈસ, પાછો વરસાદ ચાલુ થઈ ગયો, દેખી શકો છો. થોડા થોડી વાર વરસાદ ચાલુ જ થઈ જાય. તો હેલો ગાઈસ, કેમ છો બધા લોકો? મજામાં હશે? તો આજે ફરીથી એક બ્લોગ ચાલુ કરીએ. તો ચાલો આગળ તમને બતાવું. અત્યારે અમે બજાર જમશું મેં, તો આગળ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, દેખી શકો છો, ત્યારે ચાલતા જાઉં છું હું અને વરસાદ ચાલુ જ છે. જુઓ ગાઈસ, બધું લીલું લીલું થઈ ગયું છે. તો ગાઈસ, ગાડી આવે છે એટલે નીચે ચાલો જતા રહીએ આપણે. બહુ લીલું છે, પડી જવાય એવું. જો ગાઈસ, ગાડી જાય છે. રેલના પાટા છે ગાઈસ. ચાલો હવે જઈએ આપણે બજારમાં, બતાવું તમને. વરસાદ ચાલુ છે, બધું લીલું લીલું થઈ ગયું છે ગાઈસ. ગાઈસ, ડબલ ડબલ પાટા થઈ ગયા. આ નવા પાટા છે ગાઈસ, દેખી શકો છો. એકદમ છે આગળ લગીને બધા મેકા મેકા મેકતા મેકતા આવે છે. તો ગાઈસ, બજારનું કામ પતી ગયું છે, હવે જઈએ છે ઘરે. તો ચાલો ઘરે જઈને મળીએ. તો ગાઈસ, પાછો વરસાદ ચાલુ થઈ ગયો, દેખી શકો છો. થોડા થોડી વાર વરસાદ ચાલુ જ થઈ જાય. બધું ગાઈસ કીચડ કીચડ થઈ ગયું છે, પડી જાય એવું. જો તમે. ચાલો ઘરે આવી ગયા છે, હાવ નજીક જ છે. તો ગાઈસ, અહીંથી પણ ઘેર જવાય છે. આ રસ્તો છે, એકદમ સિંગલ રસ્તો, આગળ છે ઘર. જો ગાઈસ, વરસાદ ચાલુ જ છે પાછો.
બધું લીલું લીલું થઈ ગયું છે એકદમ. આવી ગયું ઘર આપણું. જો ગાઈસ, આપણે ગુલમોહરનું ઝાડ પડવા જેવું થઈ ગયું છે, મેક્સિમમ પડી જ ગયું છે. અને એક લીલગરી તેના લઈને પડી અને ટેકવાઈ રહ્યું છે, કદાચ કદાચ પડી થઈ જાય. આવી ગયું છે ઘર ગાઈસ. તો ગાઈસ દેખો, ધાબા પર આવી ગયા છે. હવે જઈએ અંદર. ત્યારે વરસાદ તો બંધ થઈ ગયો છે, જોઈ શકો છો તમે, એકદમ બંધ. પણ થોડાક સમયમાં પાછો ચાલુ થઈ જશે વરસાદ. આ જુઓ નાની સિસ્ટમ. તો ગાઈસ, ખાવાનું બને છે, જોઈ શકો છો તમે. હવે બને છે, થોડું ખાવાનું બને એટલે પછી ખાઈ લઈએ. બતાવું તમને શું બને છે. શાક બને છે ગાઈસ. એનો લોટ રોટલો બનાવશે હવે થોડીક વાર, તો બની જાય એટલે પછી ખાઈ લઈએ, બતાવો તમે. તો ગાઈસ, ખાવાનું બની ગયું છે, રોટલો અને શાક પણ બની ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો ખાઈને મળીએ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજે બ્લોગ શરૂ કરીએ આપણે ફરીથી. તો ચાલો આગળ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, ચા પી લઈએ પછી આગળ મળીએ. તો ગાઈસ, અત્યારે વરસાદ તો પડતો નથી અને આવો છે કંઈક નજારો બહારનો. તો ગાઈસ, આપણે જઈએ છીએ નદી બાજુ, તો બતાવું તમને નદી. તો ચાલો મળીએ આગળ. તો ગાઈસ, નદી આવી ગયા છે, તો હું બતાવું આગળ. જુઓ ગાઈસ, નદી આવી ગયા છે, હવે પાણી પણ છે થોડું ઘણું. ચાલો બતાવું તમને આગળ. અને ગાઈસ, ચાલે મંદિર પણ છે અને નવો બોલો. જો ગાઈસ, પાણી પણ નદી થોડીક આવી ગઈ છે. હજુ વરસાદ ઓછો પડ્યો છે, વધારે પડશે તો પછી પાણી વધારે આવશે.
ચાલો આગળ જઈએ, આગળ બતાવું તમને. બાઇક છે, આ બાઇક લઈને આવ્યો છું. ચાલો આગળ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો આગળ આપણે જઈએ. ચાલો ફરી અમે ફરવા જઈએ, તમે બતાવીએ. તો ગાઈસ, આજના બ્લોગમાં આટલું અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવા આવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બેલને ઇનેબલ કરી નાખજો, જેથી નવા બ્લોગ આવે તો તમે સૌથી પહેલાં જોઈ શકીએ. અને મળીએ નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જોતા રહેજો બ્લોગ અને થોડોક સપોર્ટ કરજો ગાઈસ. તો મળીએ નવા બ્લોગમાં.